ભાવનગરમાં રિક્ષા ચાલક સાથે લૂંટની ઘટના સામે આવી છે. નારી ચોકડીથી ભાડે રિક્ષા લઈ ગયેલા પરપ્રાંતિ શખ્સોએ રિક્ષા ચાલક સામે ઢોરમાર મારી લૂંટ ચલાવી ફરાર થઈ ગયા અને રિક્ષા ચાલક બેભાન અવસ્થામાં મળ્યા છે. ભાવનગરના ગફારભાઈ ચૌહાણ રોજિંદા રિક્ષા ચલાવવાનું કામ કરતા હતા. નારી ચોકડી પાસેથી બે અજાણ્યા શખ્સોએ રિક્ષા ભાડે રાખી વટામણ ચોકડી તરફ લઈ જવા કહ્યું. ત્યાં લઈ જઈને ગફારભાઈ પર ઢોરમાર કરવામાં આવ્યો અને લૂંટ કરી પરપ્રાંતિ શખ્સો રફુચક્કર થઈ ગયા. ત્રણ દિવસ સુધી ગફારભાઈ ઘેર પાછા ન ફરતા પરિવારજનોની ચિંતા વધી હતી અને ગંગાજળિયા પોલીસ મથકે ગુમશુદાની ફરિયાદ પણ નોંધી હતી. આજરોજ અજાણ્યા શખ્સે તેમના પરિવારજનોને જાણ કરી કે ગફારભાઈ અમદાવાદ હાઈવે પર આવેલી એન્કર હોટલ પાસે બેભાન અવસ્થામાં મળ્યા છે. પરિવારજનો દોડી ગયા ત્યારે તેઓ ગંભીર હાલતમાં મળ્યા હતા. ત્યાંથી ગફારભાઈને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસને પણ ઘટના અંગે જાણ કરવામાં આવી છે. પોલીસ હાલ લૂંટારા પરપ્રાંતિયોની શોધખોળ શરૂ કરી છે.
મારું નામ છે કાનાભાઈ કાળુભાઈ ચૌહાણ. મારા ભાઈનું છે ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ. ચાર પાંચ દિવસ ગુમ થયેલ હતા. અમે સી ડિવિઝનમાં જાણ કરી હતી પોલીસને કે મારો ભાઈ ગાયબ છે ચાર પાંચ દિવસથી. એટલે અમને જાણ મળતા કે નારી ચોકડીથી ભાઈ ગાયબ થયેલા છે. એટલે ઓટામાં ઓટામાં ચોકડી એન્કલ હોટેલ છે ને, એન્કલ હોટેલેથી ફોન આવ્યો અમારી ઉપર કે તમારા ભાઈ ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ અહીંયા છે એમ. તો અમે મારા ભાઈને ગફ્ફરને લેવા ગયા, એટલે ગફ્ફરને ભાનમાં નહોતો, એટલે મેં ખવડાવતા પીવડાવતા ગફ્ફર ભાનમાં આવ્યો. પછી ગફ્ફરે એમ કીધું કે મેં ચાર પાંચ જણાએ તારાપુર હોટલ પાસે અમને મારેલ છે કે મને એ કે પછી અમને પોલીસ પોલીસ સ્ટેશનમાં મારા ભાઈની ગાડી અત્યારે ના પડી છે તારાપુર હોટલે. ના, નારી ચોકડીથી મારા ભાઈને લઈ જવામાં આવ્યા હતા. બે બે જણા હતા, એ ભૈયા લોકો હતા, મારા ભાઈને લઈ ગયા હતા નથી. પછી મારા ભાઈને એન્કલ હોટેલ એમને ફોન આવ્યો, પછી મારા ભાઈ અમને મળ્યા.
પૈસા મારવામાં એવું કઈ?
હા, એને પેલા ભૈયા લોકો એને મારેલો છે. એને
પૈસા કઈ હતા એમની પાસે?
એની પાસે હતા પંદરસો બે હજાર રૂપિયા હતા.
લૂંટી ગયા એવું કઈ છે?
હા, એની પાસે અમે લેવા ગયા હતા, એની પાસે રૂપિયો હતો નહીં. એને અમે પૂછ્યું નતું કે હું તારાપુર હોટલમાંથી કે ચાલતા ચાલતા કે હું આ એન્કલ હોટલે ચાર પાંચ દિવસથી પહોંચ્યો છું.
કઈ જગ્યાએ જતા તમારા ભાઈ? ભાડું લઈને કઈ બાજુ જતા હતા એવું કઈ?
નહીં, ભાડું તો એને એમ કીધું હતું ભાઈ કે હું તમને કે હોટલમાં પાછળ લઈ જાઉં કે હું તમને એટલા પૈસા આપીશ એમ. તો મારો ભાઈ લઈ ગયો, મારા ભાઈને રિક્ષા બે ગયા બે જણા. એ બે જણા બેઠીને મારા ભાઈને કીધું કે હું તમને આટલું ભાડું આપીશ એમ. પછી ના લઈ જતા મારા ભાઈને લૂંટી લીધો. પંદરસો બે હજાર રૂપિયા હતા, વધારે કાંઈ હતા નહીં એમાં.
શહેરમાં આવી ઘટનાઓ ચિંતાજનક છે. આ કેસમાં આગળ શું કાર્યવાહી થાય છે અને આરોપીઓ ક્યારે પકડાય છે તે જોવાનું રહ્યું.